મોથાળા હાઇસ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. જીસીઈઆરટી ગાંધીનગરથી પ્રેરણાથી મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ કચ્છ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે શ્રી સારસ્વતમ સંચાલિત મોથાળા હાઇસ્કૂલ ખાતે જામ અબડાસા એસવીએસનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 તારીખ 23 સપ્ટેમ્બર 2025ના રોજ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાના ઉદ્દેશથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અનિવાર્ય સંજોગોને લઈ ઉપસ્થિત ન રહી શકેલ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કાર્યક્રમની સફળતા માટે શુભકામના પાઠવી હતી. બાળ વૈજ્ઞાનિકો નવીન ઉર્જાનું પ્રતીક છે. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે દુર્ગમ વિસ્તારોથી ભાગ લેનાર શાળાઓની પ્રશંસા કરી અને બાળકોની નાવીન્યપૂર્ણ વિચારસરણીને આગળ ધપાવવા ઉપસ્થિત શિક્ષકોને અપીલ કરી. કુલક્રમ શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ 39 વૈજ્ઞાનિક કૃતિઓનું પ્રદર્શન ઉદ્ઘાટન બાદ ખુલ્લું રાખવામાં આવ્યું, જેને આજુબાજુની પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના 800થી વધુ વિદ્યાર્થીઓએ નિહાળ્યું. વિજ્ઞાન એ વિકાસ પ્રગતિ પથ. ચેરમેન શ્રી કચ્છ જિલ્લા સામાજિક ન્યાય સમિતિ પરસોત્તમભાઈ મારવાડાએ બાળ વૈજ્ઞાનિકોને વૈકલ્પિક ઉર્જા દ્વારા દેશની સેવામાં પોતાનું યોગદાન આપી મોખરાના વૈજ્ઞાનિકોમાં પોતાનું નામ અંકિત કરવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી પરસોત્તમભાઈ મારવાડા, ચેરમેન શ્રી કચ્છ જિલ્લા સામાજિક ન્યાય સમિતિ, શ્રી મહાવીરસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ અબડાસા, શ્રી શિવજીભાઈ મહેશ્વરી અબડાસા તાલુકા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, શ્રી વિનયભાઈ ડાભી મોથાળા સરપંચ, શ્રી મહેશોજી સોઢા માજી કારોબારી ચેરમેન અબડાસા, શ્રી જગદીશભાઈ ઠક્કર મંત્રી શ્રી મોથાળા સેવા સમિતિ, ખુશાલભાઈ નાગડા ટ્રસ્ટી શ્રી જૈન મહાજન મોથાળા, તાલુકા ભાજપ મહામંત્રી શ્રીઓ ગોપાલભાઈ ગઢવી અને વિનયભાઈ રાવલ, યુવા મોરચા મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા, અબડાસા સરપંચ સંગઠન પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજા, નરેડી સરપંચ શ્રી જુસફભાઈ રાયમા, મેડિકલ ઓફિસર શ્રી મોથાળા ગજેન્દ્રભાઈ કોટવાલ, બીઆરસી અબડાસા લખધીરસિંહ જાડેજા, જિલ્લા મહિલા મોરચા ભાજપના શ્રીમતી વિંજુબેન ખાંભલા, આરીખાણા સરપંચ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા, મુંબઈના અગ્રણી શ્રી નાનજીભાઈ ગોરી, ભીમજીભાઈ ગોરી, શ્રી હરેશભાઈ જીવરાજ ગડા, દાતાશ્રીઓ વાડીલાલ પટેલ, ગોવિંદભાઈ ભાનુશાલી, શિવજીભાઈ મહેશ્વરી, દિલીપસિંહ જાડેજા, ઉમેદભાઈ જોશી, હેતલબેન જોશી, ભુરુભા સોઢા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.
નિર્ણાયક તરીકે ડોક્ટર મિહિરભાઈ વોરા, વિક્રમસિંહ ઠાકોર, મનીષભાઈ રાયચુરા, હર્ષભાઈ આસનાનીને સેવા આપી હતી. અબડાસા વર્ગ 2 આચાર્ય શ્રી એન એ મંસૂરી, શ્રી અમિતભાઈ ધોળકિયા, એસવીએસ કન્વીનર તેમજ શાળાના આચાર્ય શ્રી સંજય શરણ શ્રીવાસ્તવ, ક્યુડીસી કન્વીનર શ્રી વિક્રમસિંહ, બ્રિજેશભાઈ ડાભી, પરસોત્તમભાઈ રાઠોડ, સુરેશભાઈ હરસિયાણીએ કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી. કાર્યક્રમનું સંચાલન ધ્રુવભાઈ જોશીએ કર્યું. સમાપન કાર્યક્રમમાં સારસ્વતમ સંસ્થાના કાર્યક્રમ મંત્રી શ્રી મુલેશભાઈ દોશીએ હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું. ટકાઉ ખેતી, ગ્રીન એનર્જી, કચરાનું વ્યવસ્થાપન, જળ સંરક્ષણ, નવીન ટેકનોલોજી, આરોગ્ય અને સ્વચ્છતા ગાણિતિક મોડેલ થીમમાં તજજ્ઞ નિર્ણાયકો દ્વારા પસંદ કરેલ પ્રથમ વિજેતા જિલ્લા કક્ષાએ ભાગ લેશે. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓ તેમજ શાળાઓને મોમેન્ટો દ્વારા સન્માનવામાં આવ્યા. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં દાતા તરીકે શાળાના એક ભૂતપૂર્વ વિદ્યાર્થીએ નામ જાહેર ન કરવાની શરતે ભોજન તેમજ અન્ય ખર્ચના દાતા રહ્યા. સાથે માતૃશ્રી ઝવેરબેન જીવરાજ ગડા હસ્તે હરેશભાઈ જીવરાજ ગડા તેમજ ગોવિંદભાઈ ભાનુશાલી એપીએમસી મોથાળા, વાડીલાલભાઈ પોકાર કનકપર, શિવજીભાઈ મહેશ્વરી માજી સરપંચ મોથાળા સહિત દાતાઓ સહયોગી રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સોમાભાઈ ચેનવા, હેમાંશી બહેન, અશોકભાઈ, મેરાઉદ્દીન મિયાજી, દીપાલીબેન, રિદ્ધિબેન, નિખિલભાઈએ જહેમત ઉઠાવી. કાર્યક્રમ દરમિયાન એસવીએસ કન્વીનર સંજય શ્રીવાસ્તવ, વૈજ્ઞાનિક શિક્ષક મનીષભાઈ રાયપુરા તથા નિવૃત્ત થનાર સેવક મેરાઉદ્દીન મિયાજીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ મોથાળા ખાતે અબડાસા તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલું છે. ખાસ કરીને જિલ્લાની વાત કરીએ તો અત્યારે જિલ્લાના દરેકે દરેક તાલુકા કક્ષાએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બાળ વૈજ્ઞાનિકો અને એના માર્ગદર્શક શિક્ષકો દ્વારા સરસ મજાની કૃતિઓ રજૂ કરવામાં આવે છે. ખાસ કરીને બાળકોમાં રહેલી જિજ્ઞાસા વૃત્તિ અને ખાસ કરીને જરૂરિયાત, કે જ્યાં જરૂરિયાત ઊભી થતી હોય ત્યાં સાયન્સ એ આપણે એની અવનવી શોધો થતી હોય છે. આ વખતની કૃતિઓ ઘણી બધી ખૂબ સુંદર રહી અને બાળકોએ નવા નવા ખૂબ સરસ મજાના ઇનોવેટિવ આઈડિયાઝ રજૂ કર્યા. અને ખાસ કરીને આપણે સાયન્સ ફેરના અંદર દર વર્ષે આપણે રાજ્યકક્ષાએ પહોંચીએ છીએ અને છેલ્લા 2 વર્ષથી આપણે નેશનલ કક્ષા સુધી આપણે પહોંચ્યા છીએ. એટલે સાયન્સના અંદર આપણું કચ્છનું પરફોર્મન્સ ખૂબ સારું છે. હમણાં જ એક વિદ્યાર્થી આપણો એ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાના અંદર પણ એ આપણું ભારત વતી અને કચ્છનું નામ રોશન કર્યું છે. અને આ બાળ વૈજ્ઞાનિકો એ આપણે અહીંગાડીથી જિલ્લા કક્ષા અને રાજકક્ષા સુધી પહોંચશે અને એ વિદ્યાર્થીઓ એને જે તૈયાર કરવાવાળા અમારા માર્ગદર્શક શિક્ષક મિત્રો છે એમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ. અને ખાસ કરીને બાળ વૈજ્ઞાનિકો પોતાના જીવનના અંદર એ આગળ વધે એ જ અભ્યર્થના છે અમારી. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન એના અંદર જે આપણા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પણ હાજર હતા, તાલુકા પંચાયતના પ્રમુખ, સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયતના અધ્યક્ષ સહિતના મોટી સંખ્યાના અંદર અહીં અમારા મહેમાનો હાજર હતા. અમારી વર્ગ 2ની ટીમ, અહીં અમારા આચાર્ય સંજયભાઈ અહીં સુંદર મજાની વ્યવસ્થા અહીં પૂરી પાડી છે. દાતાઓએ પણ સુંદર મજાનું અહીં ગાડી આપણને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એમણે દાન આપ્યું છે અને સમગ્ર ટીમ અબડાસાની એમને સમગ્રને અભિનંદન આપું છું.
નમસ્કાર, હું Sanjay R Srivastava, SVS convener, Abdasa Shri Jam Abda શાળા વિકાસ સંકુલ તથા આચાર્ય શ્રી શ્રી સારસ્વતમ સંચાલિત મોથાળા હાઇસ્કૂલ. આજ રોજ 23/9/2025ના મંગળવારે અબડાસા તાલુકાની એસવીએસની જેટલી શાળાઓ છે એનો વિજ્ઞાન પ્રદર્શન મોથાળા હાઇસ્કૂલ ખાતે રાખેલ છે. મોથાળા હાઈસ્કૂલના આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કચ્છ જિલ્લાના આપણા માનનીય સંજયભાઈ પરમાર ડીઓ સાહેબ હાજર રહેલા. એમની સાથે તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મારવાડાભાઈ, તાલુકા પંચાયત સમિતિના ચેરમેન મહેશ્વરીભાઈ તેમજ ગામના પ્રથમ નાગરિક અમારા વિનયકભાઈ ડાભી, જે આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એ પણ એમની ઉપસ્થિતિ સાથે એક સરસ મજાનો મેળાવડો આ કાર્યક્રમમાં થયો. અને દરેક શાળા અબડાસાની એટલે કુલ 31 હાઈસ્કૂલો, 31 હાઈસ્કૂલોની અંદરની 40 કૃતિઓ આ શાળા વિજ્ઞાન મેળામાં આવેલ છે અને સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. એમાં ઈઆઈ મંસૂરી સાહેબ તેમજ એઈઆઈ અમિત સાહેબનો સિંહ ફાળો રહેલો છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા ગામના દાતાશ્રીઓ, એક દાતાશ્રી એક એવા છે જે આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એમણે નામ જાહેર ન કરવાના શરતે દરેક વિદ્યાર્થીઓને માટે અને મહેમાનો માટે ભોજન વ્યવસ્થા કરી છે તથા જે ટેન્ટનો ખર્ચો છે એ પણ એમણે જાહેર કર્યો છે. સાથે સાથે આપણા ગામના જ એક અમારા જૈન મહાજનના હરેશ જીવરાજ ગડા એમના માતુશ્રી ઝવેરબેન જીવરાજ ગડાના નામે દરેક વિદ્યાર્થીને અને દરેક શાળાને અને આવેલ દાતાઓને પણ મોમેન્ટો એમને અર્પિત કરી છે. બાકી અન્ય મેં અમારા દાતાઓમાં વાડીલાલભાઈ પોકાર અને ગોવિંદભાઈ ભાનુશાલી તેમજ ગામના માજી સરપંચ શિવજીભાઈ પણ આમાં સિંહ ફાળો આપેલો છે. અને આ કાર્યક્રમ આજના બાળકો જે વિજ્ઞાન મેળામાં ભાગ લઈને અને ભવિષ્ય સુધારે છે એના માટે એક સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. દરેક વિદ્યાર્થીઓ જેમ અબડાસા એક અંતરિયાળ વિસ્તાર છે, છેવાડાનો વિસ્તાર છે, દૂર દૂરના વિસ્તારથી, તેમ છતાં દરેક વિદ્યાર્થીઓ હોંશભેર ભાગ લઈને એમના શિક્ષકો, એમના માર્ગદર્શકો અહીં આ શાળા ખાતે પહોંચાવ્યા છે અને સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એ બદલ હું સર્વે મહેમાનોનો, સર્વે દાતાઓનો, અમારા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબનો તેમજ આવેલ સર્વે સ્થાનિક મહેશોજી સોઢા કે જગદીશભાઈ ઠક્કર બધાનો હું આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ, આભાર.
હું છું રાઠોડ પ્રતિજ્ઞાબા દેવાજી અને હું શ્રી નલિયા મોડલ સ્કૂલમાંથી આવેલી છું. અમે સંભાવનાના આધારિત ઉપર આ એક પ્રોજેક્ટ તૈયાર કર્યું છે. અમારા કૃતિનું નામ છે સંભાવના સાથે રમતગમત અને તેની ઉપયોગિતાઓ. અમે સંભાવનાને અલગ અલગ ઘટનાઓમાં વહેંચી છે, જેમ કે પત્તા, દડા, પાસા અને સિક્કાઓ.
મારું નામ ખોખર ગીતા જયંતિભાઈ છે. હું મોડલ સ્કૂલ નલિયાથી આવી છું. હું તમને આજે સંભાવનાનો અર્થ કહું તો સંભાવના એ શક્યતા છે, જેના જવાબમાં જો અને તો આપતો હોય એને આપણે સંભાવના કહી શકીએ છીએ. સંભાવનાની શોધ કરનાર પિયર સાયમોન લાપ્લાસે 1795માં તેની શોધ કરી હતી. તેઓ ફ્રેન્ચના વતની હતા. અને સંભાવના વિશે થોડી તમને હું જાણકારી આપું તો સંભાવના ક્યારેય ઋણમાં હોતી નથી અને તેમનો સંભાવનાનો વિસ્તાર 0થી લઈને 1ની વચમાં હોય છે.
નમસ્તે, મારું નામ છે મંગા સંજના પ્રવીણભાઈ. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને મોડલ સ્કૂલ નલિયાથી આવેલી છું. આ એક કાસો છે, એના છ પરિણામ હોય છે, 1, 2, 3, 4, 5, 6. અને આપણે એને એક વાર ઉછેરી તો એના છ પરિણામ મળે છે. તો એક અવિભાજ્ય સંખ્યા એટલે કે
નમસ્તે, મારું નામ છે જાડેજા દિવ્યાંશિકા રામસંગજી. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું અને હું મોડેલ સ્કૂલ નલિયાથી આવી છું. આપણે હવે જોઈશું દડા સાથે રમત. આ એક બોક્સ છે, એમાં 9 દડા છે કુલ અને તે રંગથી ભરેલા છે. ગુલાબી રંગના દડા 4 છે.
હું મંસૂરી નાસિર હુસેન, ઈઆઈ ભુજ કચ્છ. આજ રોજ સારસ્વતમ સંચાલિત મોથાળા હાઇસ્કૂલ ખાતે જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છ આયોજિત બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26માં અમારા જિલ્લાના રાબર અને વડા સંજયભાઈ પરમાર સાહેબ, સાથે સાથે જિલ્લાના અને તાલુકાના તમામ પદાધિકારી અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં આ જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું.
અબડાસા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી 40એક કૃતિઓ સાથે બાળકો અને શિક્ષકોએ ભાગ લીધો. તમામ હાઈસ્કૂલો, એના સાથે એના બાળકો અને અન્ય પ્રાથમિક શાળાઓના બાળકોને પણ આ વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું જોવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. સાથે સાથે અમારા એસવીએસ કન્વીનર સંજયભાઈ શ્રીવાસ્તવ, અમારા ઈઆઈ અમિતભાઈ ધોળકિયાના માર્ગદર્શન હેઠળ આ બાળ વિજ્ઞાન પ્રદર્શન સુંદર રીતે, સરસ રીતે મોથાળા સારસ્વત સંચાલયમાં ઉજવવામાં આવ્યું. Thank you.
હું ડૉક્ટર મિહિર એમ વોરા, ફિઝિક્સનો પ્રાધ્યાપક છું અને આજે જામ અબડા એસવીએસ સંકુલ ખાતે નિર્ણાયકની કામગીરી કરવા આવેલ છું. આ બાળ વિજ્ઞાન મેળાનો હેતુ એટલો છે કે આવા દુર્ગમ વિસ્તારમાં વિદ્યાર્થીઓ પોતાની કૃતિઓ એવી રીતે રજૂ કરે જેથી કચ્છનું નામ દેશ અને વિદેશમાં રોશન કરી શકે. કુલ 40થી વધારે કૃતિઓ છે, એમાં અલગ અલગ 5 જેટલા વિભાગ પાડેલા છે. દરેક વિભાગમાં મેં અત્યાર સુધી જોયેલું છે કે દરેક વિદ્યાર્થીએ બહુ જ મહેનત કરેલી છે અને તેમના શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરેલી છે. આ માટે હું જે જામ અબડા એસવીએસ સંકુલના એસવીએસ કન્વીનર સંજય શરણ શ્રીવાસ્તવ સાહેબનો પણ આભાર માનીશ કે એમણે આ મોથાળા ખાતે આનું આયોજન કર્યું. ઉપરાંત અબડાસા નલિયા વિસ્તારના ઈઆઈ મંસૂરી સાહેબનો પણ આભાર માનીશ અને એઈઆઈ મારા પરમ મિત્ર શ્રી અમિતભાઈ ધોળકિયાનો પણ આભાર માનીશ કે તેમણે આવા દુર્ગમ વિસ્તારમાં આવું સરસ એક બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કર્યું, જેથી કચ્છને પણ જાણ થાય કે આવા વિસ્તારમાં પણ દુર્ગમ વિસ્તારમાં શિક્ષકોની ઘટ વચ્ચે વિદ્યાર્થીઓએ બહુ સારી રીતે અને વિશિષ્ટ રીતે અને એકદમ યોગ્ય રીતે પોતાની કલાકૃતિઓ રજૂ કરી છે. અને આ માટે હું મીડિયાનો પણ ખાસ આભારી છું કે મીડિયાવાળા પણ આવા દુર્ગમ વિસ્તારને આપણા ભુજ સુધી કે ગુજરાતના ગાંધીનગર સુધી એવી રીતે પ્રસ્તુત કરે છે કે જેથી ખ્યાલ આવે કે કચ્છ જિલ્લો છે એ ખરેખર એવો જિલ્લો છે, વિકસિત જિલ્લો છે, સજા રૂપે જિલ્લો નથી, વિકસિત જિલ્લો છે. અને કચ્છમાં પણ આજે એટલું ને એટલું કૌશલ્ય રહેલું છે. એટલે ખાસ તો હું આપના માધ્યમ દ્વારા એટલું કહેવા માગું છું કે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જે તાલીમ ભવન દ્વારા જે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કરવામાં આવ્યું છે, તો હું ખાસ એટલી વિનંતી કરીશ કે તમે જે કચ્છ જોવા આવો છો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ત્યારે અહીંયાના જે નલિયા અબડાસા જેવા દુર્ગમ વિસ્તારના શાળાઓની પણ મુલાકાત લો અને ખરેખર તમને ખ્યાલ આવે કે ખરેખર અહીંયાના શિક્ષકો પણ એટલા ટેલેન્ટેડ છે, બાળકો પણ એટલા ટેલેન્ટેડ છે અને અહીંયાના જે શાળા સંકુલો છે એ પણ એટલા ને એટલા બધી વિકસિત છે. જેથી આપણે બહાર ખ્યાલ આવે કે જે રીતે એવું વર્ણન કરવામાં આવે છે કે કચ્છ જિલ્લો એટલે પછાત જિલ્લો, ખરેખર પછાત નથી.
આ બધા વિસ્તાર આપણા શહેરી કરતાં પણ એકદમ વિકસિત છે, એકદમ યોગ્ય છે અને શહેરી કરતાં પણ અહીંયા કામ યોગ્ય થયેલું છે. એટલે ખાસ તો આ બધા તમામે તમામ આખી ટીમનો આભાર માનું છું કે મને આવા બહુ જ એકદમ વ્યવસ્થિત અને એકદમ વિકસિત ભારત 2047 માટે નિર્ણાયક તરીકે જોડવા માટે ખાસ બોલાયો, મને આમંત્રણ આપ્યું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને એસવીએસ કન્વીનર શ્રી સંજય શરણ શ્રીવાસ્તવ સાહેબે, તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ અમિત ધોળકિયા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, ભુજ કચ્છ. આજરોજ અબડાસા તાલુકાનું જે બાળ વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, એમાં ખાસ કરીને આત્મનિર્ભર ભારત માટે વિજ્ઞાન એ પ્રથમ પગથિયું છે એમ કહી શકાય. અને 39 જેટલી કૃતિઓમાંથી અલગ અલગ શાળાઓમાંથી આવેલા બાળકો પોતાની કૃતિ તો ખરી જ, પણ બીજાની કૃતિમાંથી પણ કંઈક નવું શીખે, નવું આગળ વધવાની પ્રેરણા મળે એવો માહોલ રચાય એ જ આપણા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો હેતુ હોય છે. અબડાસા તાલુકા ઉપરાંત કચ્છ જિલ્લામાં પણ તેઓ આગળ વધે અને આ ગામ તેમજ આપણા જિલ્લાનું નામ રોશન કરે એવી ભાવના સાથે આ પ્રદર્શન યોજાયું છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.